અરે યાર, આઘા રોકી યાર, રસ્તામાં ની આઘા રોકી યાર.
એમ નહીં, તને દેખાતું નહીં? અને હભળ, તને બાઈક ના આવડે ને તો નીકળી ના જવાનું હોય.
પણ લાફા ના મેલો ડાયરેક્ટ.
આ તું આ બાજુ આવું લાય.
મારી વાત તો વાપરો,
હભળ, આ ગોમવાની કોકને બહાર જવું હોય ને તો આ દેવાને પૂછ્યા વગર શું જતા નહીં. તે દેવાને બાઈક હિસકાવી લે. હે, શોનો છે કે પેલા તું
પણ મારી વાત તો સાંભળો,
શોનો છે કે પેલા?
પણ મારી વાત તો સાંભળો પૂરી. હગા, હું તમારો હગો છું, ગમે તે હોય,
હા બોલ. અરે તું મારો હગો છે રીતના? મારો હગો તો કોઈ નહીં. ખબર ના પડે તને? હે, તે બાઈક હિસકાયું મને.
પણ મિલશો
પૈસા લે, પૈસા કાઢ અને હભળ, નહીં આલું બાઈક લે હેડ.
બાઈક નહીં, પચાસ રૂપિયા ચાલો.
આના પચાસ રૂપિયા
મારો આપણા આઢું નહીં દઉં છું, ભણ્યો આલ્યો હું હું
એ બધું મારા ના જોવાનું, હું નીકળવાનું કર તું. તને એ ખબર નહીં કે આ ગોમમાં આ માણસ કોણ છે લ્યા? હે, તું પૂછી લેજે તારા હાડું જાય ને, તારા હાડું મેં કેટલા વખત માર્યો, તું ખાલી પૂછ.
એક લગી રે ના હોભળ્યું અને લાફો મેળ્યો છે તે ગાલે જીવ જી બળતરા બળે છે. બાઈકે લઈ ગયો, પૈસા લઈ ગયો, બધું સાફ લઈ ગયો.
એવા ઓટા મેળ્યા છે કે આ ઓટા પાછા ફરતા નહીં. બોલો.
આઢો,
આહા, આવો હાટું.
હા,
આ બાઈક ઓમ ઓમ લેતા હોય યાર, પાછળ કામ મેલ્યું છે?
બાઈક હોય તો લાવું કે કેસાય નહીં.
શમ ખેસાઈ ગયું?
જો આ રસ્તામાં તમારા ગામમાં સોર સેવા છે, આ માર્યો છે ને, આ ગાલ રાતા સોળ થઈ ગયા અને પૈસા સાફ પડાઈ લીધા.
મને એ નહીં સમજાતું કે તમને વાટમાં માર્યા
માર્યા જ કે તમારો રસ્તો તો જુઓ, આટ આટલો તો ઢહો છે મોય.
એટલે આ ગામમાં હું સોર છું અને મારા પાછળ એવો તો કોઈ હાટું સોર પાછો નહીં.
તમારા શેડી નહીં, મોરી પાછા આ મને સાપ લૂંટી લીધો.
તમને લૂંટી લીધા
પેલા વાલિયા લૂંટારાની ગોળી લૂંટ્યો છે. કેમ લૂંટી લીધા? એટલે હજી તો પૂછ પૂછ કર્યું પાછા કોઈ નહીં કુછ.
એટલે પૈસા
આમ લ્યો, ફેંકી લ્યો,
એટલે પૈસા ને બાઈક બધું લઈ લીધું.
બધું પટી ગયું. આ મારા ભણ્યો ઓલે ખાવાને હું લાવું?
એટલે તમે હાટું મજાક ના કરો. તમે ભલે એસટીમાં આયા હોય તો કોઈ વાંધો નહીં, બેહો, બાકી મજાક ના કરો, કારણ કે આ ગામમાં સોરમાં સોર હોય ને તો આ શેગોળો બાકી ખરા ને, કોઈની તાકાત નહીં કે ચોરી કરી હક.
એટલે તમે મજાકની વાત કરો છો, મને આ પડી છે ની બનતા બળતા બળે છે. આ મજાકમાં મજાકમાં રહો. આ શેવી પડી છે નહીં દેખાતી.
આ ગોમમાં તમે જેવા એન્ટર થયા અને એ વ્યક્તિ ભીટોણ્યો અને તમને માર્યા.
માર્યા જ કા.
અને આ માર ખાધા પેલા ખાલી મારું નામ લઈ લીધું હોત ને તો ખાલી તમારે ઘર ઓગળા તમારું બાઈક ના હોત તો એનું એ ભાડાનું બાઈક લઈને મને ઓય મેકવા આવત.
નોમ તો તમારું એ લીધું તું, પણ ક્યાં એને જઈને કહેજે હાથ વખત માર્યો છે.
મને હાથ વગર મારનારો આ ગામમાં હાટું કોઈ પેદા નહીં થયો. હાલ લાલ ખરા ને ત્યાં જવું પડશે આપણે એના પાસે.
તે હું તો ઓળખતો નહીં કે ના પાછા.
તમે નહીં ઓળખતા?
નોમ ખાલી જેવો જેવો કરતો તે રહ્યો.
તે દાડા તો હું એને દોડાયો હતો, ઊભી પૂંછડીએ દોડાયો હતો. અને આજ મને મારા હાડુ આગળ મને કહી જશે કે શેગોળાને બી માર્યો. શેગોળા મારા હાડુની આબરૂ લીધી છે ને, પણ જોઈ લે લેવડો મારા અંગત.
એ ફાડ ફાડ નહીં કરવાની, હેડો મારું બાઇક ને પૈસા.
અરે બાઈક નહીં, જેટલા પૈસા તમારા હતા ને એના ડબલ પૈસા હું લાયા કરનારો. હેડો, તમારા પૈસા કેટલા હતા?
હા લ્યો, પૈસા તો ગુજામ દસ હજાર હતા.
દસ નહીં કહેવાના, એના પાંચથી હું તમને વીસ લાવ્યો, પણ સો ટકા, પણ તમારા વીસ કહેવાના.
સો ટકા
એ વ્યક્તિ તમે બાઈક લઈને આવતા હતા એટલે એનો ગુનો હતો તમારો?
એનો ગુનો હતો. એનો સીધો વસી આવી ગયો મારા બાઇક આવતું હતી.
તો તો પછી તમારે સાઈડમાં થઈને ના નીકળી જવું પડે.
હા ડહો હતો.
તો તો પછી બાઈક આમ આગળ થઈ અને દોરીને ના નીકળી જવું પડે.
અરે યાર તમે તો યાર મોણસ છો કે હું છો? એ તો થોડી સાયકલ હતી તે ઓમ દોરીને ઉતરીને ફટ લઈને વળી જાય યાર.
તો તો પછી તમારે મારે ઘેરે આબુ જ તું ને, આબુ જ તું ને, તો તો ઘેરથી અડીને ના આવવું પડે.
ત્યારે આબા તો નીકળ્યો તો. અરે યાર તમારા ઓમ તો મોટી ને મોટી ફાડતા હતા ફોનમાં કે હાટું મારા ઓમ છે, હું તો ગમો ડણકો છું અને આ જો કે મારા મેટર થઈ જાય એટલે તમે મને ઓમ ખોટી ખોટી વાતોમાં ફસાવાની વાતો કરો છો.
અલ્યા હું બંકો હતો, પણ મારું સપનું ખરા ને પેલા હતું, અને હું ગુંડો બનતો બનતો રહી ગયો છું.
શેવી રીતના તે
ગુંડો મારા ગળા ખરા ને નાચ નખાઈ ગયેલી છે.
નાચ તો દેખાતી નહીં.
અરે યાર એમ વાત નહીં કરતો, તમારા હાળી ખરો ને,
આજે હાડી તો શું જ કે તાણે
હું એ વાત નહીં કરતો, તમારી હાળી અને તમારા ભણ્યો પાછળ હું પૂંઠ વાળીને જોઉં છું એટલે. બાકી હું એક નંબરનો ગુંડો હતો.
શું શેરડી તો દેખાતો નહીં.
એટલે શેરડી હાલ ઘેર છે,
હા હું એમ કહું તાર શેરડી તો દેખાતો નહીં હાડીને પણ
એટલે આજ ખરા ને તમે નક્કી મને ફેરી દો ના ગુંડો બનાવશો જ.
ગુંડો નહીં બનાવવાનો, આપણે મારું બાઇક નું પૈસા લેવાના છે, મારા ગુંડો નહીં બનાવવાનો.
કે તમારા બાઈક વગર નહીં ચાલે?
અરે યાર તમે તો સેવા માણસ છે, બાઇક વાળા ચાલતું હોય યાર મારે.
શમ સેવા માણસ છો? અલ્યા તમે બાઈક ખરા ને બીજું લાવી દેજો.
અલ્યા યાર હાડું એ તો નહીં ડુંગળી બટાકાનો વેપાર છે, હું લારીમાં જઈને લઈ આવું.
અલ્યા તમે મારી વાતને સમજો, હજી હું સમજાવું છું ને એમાં સમજો એમ
શેમ છે ના સમજવાનું?
કે હું કદાચ ગુંડો બની ગયો તો તમે કદાચ ખમી શકશો.
મારે શું ખંભાનું છે? ગુંડો તમારા ગામમાં તમારે બનવાનું છે, મારે મારા ઘેર જવાનું છે બાઇક લઈને.
હાલ તમારા હોમો મારે પેલા આગળ લડાઈ કરવાની છે કે નહીં કરવાની?
જે લડાઈ કર્યા આગળ નહીં કરે, આપણે શાંતિથી રોણીથી લઈએ ના લે તો લડાઈ કરીએ.
અલ્યા રોણપથી કોઈ વસ્તુ મળે નહીં.
તો અત્યારે હા ના બીવો છો તાણે?
અત્યારે હું બીવાતો નહીં. કદાચ સર હું પેલાનું મર્ડર કરી નાખું તો તમારા હાળી અને તમારો ભોણિયો રખડી પડી એ વાત તમે નહીં વિચારતા?
અલ્યા તમે આટલું બધું લોબુ વિચારી દીધું ખાલી મારા બાઇકમાં?
અલ્યા બાઇકમાં બાઇક ખરાનો હમલ્યા વ્યક્તિ પાણસી લેવું એટલે મારું લોહી હજ બારું માથા ઉપર થઈને જતું રહેશે, ઉકળી જશે.
હા, એટલે એ વાતની તો મને ખબર પડી કે તમે બીવો છો અને પેલો કહેતો તો કે મેં હાથ વખત મારે વાત ફાઇનલ.
નહીં નહીં બીવાતો એ મને લલકારશો નહીં તમે ખરા ને, મારું ખૂન ઉકાળશો નહીં.
તો તમે બધા હેડો મને બાઇક લઈ આલો, મને આમ નહીં રવાતું.
એટલે મારથી નહીં રવાતું.
ના ના બાઇક પણ હજી આટું એક વર્ષ થયું.
તમે એસટી નહીં જતા રહો એટલે બાર મહિનામાં ટાઈમ ખૂટતો તો નહીં ને,
અલ્યા ખૂટે કે ના ખૂટે પણ હપ્તા તો બાકી છે કે
એટલે હપ્તા નહીં ભરત નહીં ચાલે.
મારી ક્રેડિટ ચો ખરાબ થાય મને ફરીથી કોઈ સાધન ના આલે, કોઈ બેંક વાળો મને ધીરે નહીં.
આજ તમારે બાઇક લેવું જ છે ને
લેવું જ છે
સો ટકા.
એમાં વળી એકસો ને એક ટકા.
તો આજ તમે મને ગુંડો બનતા જોઈ શકશો પેલા?
હા હા હું જોઈ લ્યો હેડજો.
એટલે હું એ વાત કરતો હતો કે તમારું બાઈક અમારું ગામમાં જ લૂંટાણ્યું,
તમારા ગામમાં જ લૂંટવાનું છે, બીજે શું લૂંટવાનું છે?
એટલે કમ્પ્લીટ ખબર છે કે નેડિયામાં જતા તે
અરે કમ્પ્લેટ લે, હું યાર થોડો ગોડો માણસ છું. આટલું તમે છે વાત કરો છો? આ જા જો આ રહ્યો જ હતો, આ રહ્યો, બીજો કોઈ નહીં.
આરો વ્યક્તિ હતો. એ ઓમાય ઓમાય દેવા, અલ્યા આ મારા હાટું કી છે?
હું થયું શગોળા? હા,
હાટું આરો જ હતો.
અરે સો ટકા અરે આ કમ્પ્લેટ પહોંચેલું હતું.
પણ
હું હતું
બાઇક મારું લઈ લીધું, પૈસા લઈ લીધા.
હા મારા હાટું કી છે.
શાણ
એટલે હું આવતો તાણે યાર.
છે વખત
એટલે હા ફરી ગયું છે કોણ વાને તો મને માર્યો છે, બાઇક લીધું છે, હું તમને પૈસા લઈ લીધા છે, પાછો ફરી જાય છે.
મને એ હું જ નહીં પડતી કે મી ઓન માર્યા શાણ.
હાટું હાસુ બોલો છો કે તમે ખાલી બનાવો છો મને?
એટલે હાચી વાત છે આટલું યાર, ખોટું ના બોલું યાર, આ જ વ્યક્તિ હતો યાર.
તું
શગોળા, તું એટલું વિચાર કર, હું કોણ બાઈક લઉં? મને પોતે ખબર નહીં કોણ બાઈક છે, એવું છે હું છે હું થયું
એટલે સોરીને લઈ ગયો પાછો પૂછો છે હું છું આટલું બોલો.
છે વખત
એટલે તમારે ઘેરથી લઈ ગયો તો
ઘેરથી નહીં, નેરિયામાં લઈ ગયો છે યાર.
શાણ
શિયા નેડિયા મોની?
હા રે જ નેરિયામાંની.
હું હતો
તું જ હતો ને હોય જ હતો.
શાણ હતો?
એટલે બપોરે તો હું આવ્યો ગાડું તમારે અહીંયા આવે કેટલો ટાઈમ છું?
એટલે પંદર દાડે આયા મારે ઘેર,
હા તે પણ વાકણ રસ્તામાં આ અત્યારે કેટલા વાગે આવ્યો તમારે ઘેર?
એ તો મને શું ખબર.
એ તાણી હેડતો આવ્યો ને.
એટલે હોભળો, તમાર બેની સરસામાં મારું મગજ ફરી જશે. હોભળો, મને જવા દો.
બે મિનિટ પેલા મારા હગો કીસ, એટલે તી બાઈક લીધું તું કે નતું લીધું?
હું શેવું બાઈક કનું બાઈક હું થયું? અલ્યા તમે મને યાર ગોમમાં મારું આવડું મોટું નોમ છે, તમે બદનામ કરશો યાર, મારે ઇજ્જત છે ગોમમાં.
એટલે ઇજ્જત બધો મારી મારી પડાઈ લેવાનો બાઈક, એવી ઇજ્જત છે?
એટલે હું એમ કહું છું કે તમે બાઈક લઈને આયા તા કે નતા આયા?
અરે એમ કહેતા હતા કે મેં હાથ વખત માર્યા છે
કને કને શાણે?
અમારા આઢું ને. તમે કહેતા હતા
હા તે પણ શાણે શાણ માર્યા, શાણ માર્યા?
એ તો મને શું ખબર, પૂછી દો શાણ માર્યા હતા.
હા, હું એમ કહું છું કે તું મને શાણ માર્યો?
અરે હું ઓન પૂછું છું કે મી શાણ માર્યા?
મારે આમ બાઇક નહીં લેવું આઢું, તમે બધું રવા દો, હું જઉં છું ઘેર અને નહીં ખાવા તમારા ઘેર મારો રોટલા.
આ મારું જીજે ટુ, હા.